જય માતાજી મિત્રો, જો આપણે R.K Gujaratiમાં એક મસ્ત નવો વ્લોગ લઈને આવી ગયા છે.
ની ટકાટક.
એકદમ.
તો બોલજો બોલજો, હું બોલજો.
તો બોલજે બોલજે બોલજે.
તો આજે આપણે જવાનું છે ગોમમાં બોલપેન લેવા અને દહીણું લેવા.
હા બોલજે.
મેં મારા ઘરેથી ભાઈબંધને ફોન કર્યો કે ભાઈબંધ બોલપેન છે મારે લખવા જોવે છે. ભાઈબંધ કે મારી જોડે નહીં. તો હવે આપણે જઈએ છીએ ગોમમાં બોલપેન લેવા માટે. પછી આપણે મૂન મારા ભાઈબંધ ભેગા થઈને લખશે એકદમ ટકાટક.
તો દહીણું પાછું લાવવાનું છે બેના કભા ઉપર.
દહીણું લાવવાનું છે આપણે નહીં
તો હવે જોઈ નાખો આગળ આવી રીતે સાયકલ. હું શરમાય એવો નહીં, પણ મારો મિત્ર શરમાય છે એટલે વિડીયો આપણે આટલે, બ્લોગ આપણે આટલે ખતમ કરી નાખતા નથી, એટલે આગળ જઈને મળીએ.
આગળ કન્ટિન્યુ
તો બન્યા રહેજો બ્લોગમાં એકદમ. આવી ગયા પાછા તો વાય બ્લોગમાં એકદમ ટકાટક.
રેડી.
વાગવામાં કેટલા વાગ્યા છે? 9 વાગ્યા છે.
તું આજે પેલા વિડીયો તે ખબર દાડ જોઈને કહી દીધું કે કેટલા વાગ્યા, 12:30 જેવું થઈ ગયું છે. તો આ વિડીયો કહી દે કેટલા વાગ્યા છે.
તો આ વિડીયોમાં 8 9 વાગી ગયા છે, જેમ કે લખવું હતું કે એટલે 2 કલાક તો મેં લખ્યું છે ને, લખવાના ઉપર તો એવું લાગે ને.
નહીં નહીં તે તો ખાલી તો આમ તાકે વળે કે વાગી ગયા છે 12:30. મને કઈ ખબર પડી ગઈ.
તો 12:30 વાગી ગયા હતા, જેમ કે બી પહેલથી જોઈ નાખ્યો તો 5 મિનિટ તો થઈ તોય સીધી જેટલી ખબર છે 25 સીધી. મેં વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું તો 5 મિનિટ હું કર્યું, અમુક કર્યું, 12:30 થઈ જાય. 1 મિનિટ આખું પાછું તો ચલો આગળ આવી ગયું બાઇક. બાઇક નથી એટલે મેં ગયા પાછા આપણે એમ જોઈ નાખો, સુખનો છૂટો ચૂજી જો.
જોરદાર
અરે ચલો,
તડકાનો ગરમીનો સૂરજ ઉગી ગયો નહીં तो बहुत ताप लग रहा है।
इधर सोयला आता है
हाँ एकदम सुकून मिलता है यहाँ, सुकून का नाम सुना है?
लेकिन सुकून
સુકૂન બાબા. તો અમારે વળતા દહીણું લાવવાનું છે, તો મારે બનાન બેને માથા ઉપર ઉપાડવું નહીં પડે, હાથમાં પકડી હેડ્યા આવે છે.
તો પ્રેમો ભુવાજી આવી રહ્યા છે, જોઈ નાખો.
એમ ટકાટક ભુવાજી.
લાઈક કરો, લાઈક કરો. હા રેડી રેડી.
હા ભુવાજી કે લાઈક કરો.
તો લાઈક કરવાનું કે તો લાઈક કરી નાખો, ભુવાજીનું મન રાખવું.
રેડી ભુવાજી. હા
તો
ભુવાજી લાઈક કરવાનું કીધું એટલે કરવી જ પડશે તમારે. રેડી ભુવાજીનું મન રાખી
રેડી. તો હવે મારો કળેલો છે હાથ જબર સાઈડ પર લઈને
રેડી. તો હવે આપણા હાથમાં ફોન આવી ગયો છે એકદમ ટકાટક. एंड यहाँ पे देख सकते हैं वातावरण बहुत बढ़िया वाला। यहाँ पे हम भी एकदम टकाटक है। જો ખાલી મારા ભાઈ બંધ એક્શન કરે, જો ખાલી
એકદમ ટકાટક.
ચિયા હીરો ની કરે ખબર નહીં.
તો આપણે હનુમાન દાદાનું મંદિર, આપણે ગામમાં ગમે ત્યારે આવે ત્યારે હનુમાન દાદાનું મંદિર બતાવે જ છો
હા પડો નહીં ગમે તારા આવે હનુમાન દાદાનું મંદિર બતાવવું પડે આપણે. રેડી ત્યાં જઈને નજીકથી થોડુંક બતાવો એકદમ ટકાટક.
એકદમ ટકાટક.
અને આપણે હવે કોઈ બીજું કેવું હોય બન તારે
તો આગળ આવે રીતે ડેરી ડેરી બતાવીએ. અમુક ટાઈમ હું વ્લોગમાં બતાવું છું, તો તમારે જોવું હોય તો બતાવી નાખો.
નહીં
અમારે ગમે ડેરી બીજું શું, મને તો તમે જોવો જ છો તો જોઈ નાખો.
નહીં
મસ્ત ધોળો ધોળો તડકો પડેલો, થોડો કાળો દેખાતો હોય તો લાગી ગયો બાદ એકદમ.
ધોળો ધોળો. હા એ સોયડો આવ્યો વળી. રેડી ટકાટક. તો આપણે પેલે કણ છે હનુમાન દાદા મંદિર.
તમારે
પેલો સીદડો રહ્યો અહીંયા, સીદડો છે ને? હા એ સીદડો અહીંયા હનુમાન દાદા મંદિર છે.
તો તમારા ગામમાં પણ કેવો વરસાદ પડતો હોય છે વરસાદ જેવું વાતાવરણ છે એટલે તો અમારે આમાં 2 દાડા પહેલાં જોરદાર વરસાદ ભૂકા કાઢતો હતો, પાડો કાઢતો કાઢતો હતો, પણ અત્યારે બધું સુકાઈ ગયું.
નહીં નહીં કાઢતો તો કાઢતો બધું સુકાઈ ગયું છે
તેના કારણે તપેલું છે.
નહીં,
હું તપી રહું
એકદમ ટકાટક. તો આ એક આવી ગઈ છે આપણે ડેરી.
એકદમ નવા નવા અંદાજની સાથે.
દેખ सकते हैं यहाँ पे ડેરી આ ગઈ. આ જોઈ શકો છો ગાઈઝ, આવી ગઈ છે ડેરી એકદમ ટકાટક. રેડી? તો આપણે ક્યાં જઈને મળશે ભાઈ? વળતા વળતા, હા, બેણ બીજું લઈને વળતા
હવે આપણે વળતા, હા, તો અમે વળતા તમને મળી જઈએ. લગભગ ધીરે જઈને જ મળશે. બન્યા રહેજો બ્લોગમાં.
બ્લોગમાં
ચલો.
આમ કરીને આમ કરીને આમ નહીં ભાઈ બન. બાઈક આવી ગયું. તો મિત્રો, આપણે હાલ તમે બાઈક જે ભાડી ની એમાં આયા આટલા સુધી. રેડી ભાઈ બન? હજુ ખાલી વાર ભાઈ એકદમ ટકાટક. આટલા સુધી આપણું બાઈક મળી ગયું હતું. ત્યાં તો મારા ભાઈબંધ નસીબ હારા છે. એ ભાઈ, આટલા સુધી જ મળ્યું પણ
આટલા સુધી તો એટલે નથી ભાગલ ગોમમાંથી બહાર આવી ગયા તો
નસીબ હા. હા, રેડી. આપણે બોલપેન લાઈન નાખી છે. આ ભળો જઈને ખાલી લખવાનું છે સાઈનો સોફ્ટ આ રીતે મેં ભાઈબંધ લાઈન નાખી છે એકદમ ટકાટક.
બરોબર. આ રહ્યો,
આપણે ઘરે જઈને એવું ભીખડવાનું, એવું ભીખડવાનું છે, લખવાનું પટાઈ જવાનું છે, આજ ખતમ કરી નાખવાનું છે.
ખતમ કરી નાખવાનું.
રેડી?
રેડી, કોઈ કેવું નહીં.
તો કેવું હોય
આઈડિયા આઈડિયા શરમ નહીં રાખવાની.
નહીં
તો ગાજી તો બહાર સાઈઝ બદલાઈ નાખી દે
નહીં, હમણાં આગળ હું લઈ રહીશ તો વધારે મને તો ખાલી લાગે એટલે.
તો પણ ટકાટક.
રેડી રેડી મિત્રો, રેડી એકદમ ટકાટક.
તો થંબનેલ માટે ફોટો પાડવો પડશે.
નહીં, આપણે તો આગળ જઈને ફોટો પાડી નાખીએ.
ફોટો પાડી નાખશો તો પણ. તો ગાઈસ, તો મિત્રો કેવું છે પણ યાદ નહીં આવતું.
રેડી? તો આપણે આગળ જઈને મળીએ. શું કેવું?
તો મિત્રો મારો કાલે આજે હતો રવિવાર, એટલે અમે આઈટીઆઈ ગયા નતા ને તમે કહેજો કે આજે આઈટીઆઈ કેમ નહીં ગયા?
નહીં, હા, રેડી રેડી
તો કાલે સોમવારનું આઈટીઆઈ રહેવાનું છે,
રેડી. તો આપણે તમને માટે ફોટો પાડી નાખીએ એકદમ ટકાટક.
તો તમને માટે ફોટો.
તો ઘડીક રહીને મળીએ.
તો મિત્રો મને લાગ્યું તો થાક ડોળ બોળ દઈને આવો ટકાટક તો આવી દીધું મારા ભાઈબંધને દહીણું પકડવા એકદમ ટકાટક.
નહીં, એકદમ ટકાટક.
એને આપણે ઉપર તો શરમ આવે છે તો ટટડાઈ રહ્યા છે કીધું બહેણી આવતું નહીં.
નહીં, એ ફાવતું નહીં લ્યા, શરમ નહીં આવતી. શરમ છે પૂડા આપણને. આમ કરીને આમ આમ કરી આમ કરી આમ.
હા કે હા રેડી એકદમ ટકાટક આવતું નહીં इसलिए.
રેડી ટકાટક. પણ આવી ફાવતું નહીં, આમ જ મજા આવે મને. રેડી?
તમે વિચાર કરતા હશો કે કપડાં બગાડે તો ના નાવાનું જ છે. એટલે મારી તો થઈને અસાઇનમેન્ટ લખશો, મારે અસાઇનમેન્ટ લખવાની છે અને આઈટીઆઈની લેસન કરવાનું.
નહીં,
મારે આઈટીઆઈનું ભેગું છે, બધું ભેગું છે.
આપણે ભેગું એટલે જ છે કારણ કે આપણે છે ને હમણાં ચોપડી આવી નથી, હવે આવી છે એટલે હવે લખી નાખશે. રેડી? બાકી આપણે લેસન ભેગું થવા દેતા નહીં. શું કેવું ભાઈ?
સાચી વાત છે.
રેડી? તો હવે આપણે ઘરે જઈને મળીએ.
તો ઘરે જઈને આપણે તરત જ મળી નાખો. બન્યા રહેતું બ્લોગ, એવું જ ને?
એવું દેવું.
તો બન્યા રહેતું, બન્યા જ રહેતું, બન્યા રહેતું, બન્યા રહેતું. મિત્રો આવી ગયા તો ઘરે
क्या किया?
ઇધર બે દોસ્ત દહીણું કરીને આવી ગયો મારા ઘરે. હું છું નવરો આવી ગયો છું ગામમાંથી, જે આટલા દહીણું ઉપડાવ્યું છે મને કડક કષ્ટ વેઠવા કીધું તો એના માટે thank you કહેવા માગતો જ નથી.
थकवा गया। हाँ
गजब बेइज्जती है।
એટલે हाँ,
तो ये तो देखो कैसे चले,
कैसे कैसे लोग रहते हैं यार ये हमारे ऊपर यहाँ पे रहना फर गया ये देखो।
ये देखो हमारे તો આવી જશે ફાઇનલી અમારે ઘરે દઈ નાખો ટકાટક. અને હવે અમારો મિત્ર દહીણું મિલ જાય, દહીણું ચેકણ લાય તો હું મિલ જાય.
हाँ કઈ દઉં કે
આટલું કષ્ટ હું વેઠું તો
પંખો બંખો ચાલુ કરજે હોય તો.
ઉપર કો. હા, દહીણું મિલ દીધું. આપણે કઈ નાખી દીધું ચાલુ ફરી ગયો છે પંખો ચાલુ.
પૂરા જેવા ધમાકા તો કરો.
તો કેવો લાગ્યું કહો દહીણું પાડતો વખતે?
દહીણું સારું લાગ્યું પડતી વખતે.
સારું લાગ્યું? તો કાલે ઢાળી નાખો ખાટલો. બે હો તમે.
હવે આપણે ઢાળી નાખી ખાટલો અહીં કોઈ નાખો એકદમ ફટાફટ. હા,
હા, કેવું લાગ્યું?
સારું લાગ્યું.
બસ આપણે લખવાની છે અસાઇનમેન્ટ, તાળું બંધ છે હવે.
સારું.
સાવા કર્યા તો આપણે હવે આટલે લો.
એંડાળી જેના વસ્તુ બતાડું જો હવે મોડિફાઈડ.
જો 100 કરોડની ગાડી આપણે ઉડાડીને આવો, હેડ લઈને દોઈ ના આવો.
આ ઓલી સેન્સર વાળી તીરી એટલે એ ઉડાડી નાખી ખાલી તો કોઈ ના રાખે નહીં.
સેન્સર વાળી હતી છે ને, ઉડાડી નાખી ને ત્યાર પછી એક્સિડન્ટ મોટા મોટા કરવાના.
નહીં, એક્સપેરિમેન્ટ કર્યો લાગે આના ઉપર કે
એક્સપેરિમેન્ટ કર્યો તો ભાઈ.
બાકી છે ને જો મારો મને એક્સપેરિમેન્ટ કરી કરીને ગાડી કેવી કરી છે. રેડી છે ને બાકી ક્યાંક નહીં રેડી.
રેડી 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 છે છે.
હવે આપણે
તો અમારે હજી એક્સિડન્ટ છે ગાડી તો ભમે છે, પણ મારા મિત્ર ભમાવે ગાડી તો ઊંધી પાડે છે ને ઉલડી નાખે છે ને.
નહીં.
એ હવે એ
હા,
देखो, चलो चलो इधर मेरे दोस्त को अभी गाड़ी चलाना नहीं आता है, इसलिए नहीं चला रहा है, सीख रहा है, पर ऐसे सीखता नहीं है कोई।
ચલો શીખું છું, લે શીખું છું.
मेरे को दिखा हमने पढ़ा ए
આટલી તે એવી રમેડી રાખે છે.
100 करोड़ इस गाड़ी को नुकसान नहीं, यदि सर्विस कराई से फिर हमी થઈ જાય
હજી થઈ જાય, હજી થાય એમ છે.
સાહેબ છે.
ખાલી કાસ ના ખાવાના છે, અંદર સીટું ના ખાવાની છે
કાચની અંદર સીટો અને પેસેન્જર બેહવા માટે. તો તમારે પણ આવી ગાડી લાવવી હોય તો મારો સંપર્ક કરો 9077 એ કોઈક નંબર હશે, તમને આલ્યા જેવો નહીં.
નહીં.
ઓર્ડર લેતો થાકી સ્માઈલ. તો હવે એડા તો
હા યાર,
વાઈટ વાઈટ થઈ ગયું હતું. આ વચમાં આપણે એક હતા વ્લોગમાં મેં તમે આયડા વિશે કીધું હતું, જોઈ ના છે આયડા ચબડા થઈ ગયા.
નહીં હોય ચીવડા ચીવડા છે.
દેખો, જોઈ નાખતું ના જોયો તો એ વ્લોગ જોઈ નાખતો, પછી હેરો વ્લોગ જોતો. આયડા થોડું ચૂક ઝૂમ કરવું પડું થઈ ગયું પાછું મેં. તો હવે આજનો અમારો વ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આવજો, જય માતાજી.